ઈચ્છાપોર ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપની પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિતગીરી મકસુદનગીરીની તારીખ 2/1/2025ના રોજ રાત્રિના સમયે ત્રણ અજાણ્યા લોકોએ મોટરસાયકલ ઉપર આવી અગમ્ય કારણોસર ફાયરિંગ કરી તથા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી શરીર ઉપર ઉપરા છાપરી ઘા મારી ગંભીર જીવલેણ ઇજાઓ કરી હત્યા કર્યા હોવાની ફરિયાદ ઈચ્છાપોર પોલીસ મથકમાં નોંધાઈ હતી. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. ડીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓ તેઓની ટીમ સાથે આરોપીઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સને બાતમી મળી હતી કે હત્યા કરનાર આરોપીઓ બિહારમાં છે. આ હકીકતના આધારે ડીસીબીની એક ટીમ બિહાર રાજ્યના શિવાન જિલ્લા ખાતે પહોંચી ગઈ હતી. ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિક્રાંત કુમાર રામબાબુસિંહ રાજપૂત, સિદ્ધાર્થ રામબાબુસિંહ રાજપૂત બંને રહે ગામ કોડિયા, પોસ્ટ કોડિયા, થાના ભગવાનપુર હાટ, તાલુકો મહારાજગંજ, જિલ્લો સિવાન, બિહાર, તેને પકડી પાડવામાં આવ્યા હતા. આ અંગે પોલીસે પૂછતા મરણ જનાર રોહિત ગીરી તથા આરોપી વિક્રાંત કુમાર અગાઉ surat ખાતે રહેતા હતા. તે દરમિયાન સંપર્કમાં આવ્યા હતા, જે તે વખતે બંને વચ્ચે નાણાંની લેતી દેતી થઈ હતી. તે બાબતે જાન્યુઆરી 2024માં ઝઘડો થયો હતો, ત્યારે વિક્રાંત કુમાર પોતાની નોકરી છોડી પોતાના વતન બિહાર ખાતે ચાલ્યો ગયો હતો. જે ઝઘડાનું મનદુખ રાખી વિક્રાંત કુમારે આયોજનપૂર્વક કાવતરું રચી surat આવી મૃતક રોહિતગીરીના નોકરીના તથા આવવા જવાના રૂટ ઉપર રેકી કરી વતન જઈ ત્યાંથી પરત મુંબઈ જઈ થોડા દિવસો બાદ પોતાના ભાઈ તથા અન્ય એક યુવક સાથે surat આવી અડાજણ વિસ્તારમાંથી બાઇકની ચોરી કરી ઈચ્છાપોરના ભાટપોર ખાતે જઈ રોહિતગીરી નોકરી ઉપરથી પરત ફરતી વખતે રસ્તામાં તેની આંતરિક ત્રણેય જણાએ એકબીજાની મદદગારીથી રોહિતને પેટના ભાગે પોતાના પાસે રહેલ હથિયાર વડે ગોળી મારી તથા શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી ભાગી ગયા હતા. આમ ડીસીબીએ ઈચ્છાપોર પોલીસનો હત્યાનો અને અડાજણ પોલીસનો બાઇક ચોરીનો ગુનો ઉકેલી કાઢ્યો છે.
2જી જાન્યુઆરીએ વહેલી સવારે 6 વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે. જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો. એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. બાજુમાંથી છરીના ઘા, આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા. પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ નથી, 15થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નિપજાયું હતું. અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આરઆઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ, પીએસઆઈ ભાટી, પીએસઆઈ દેસાણી અને બીજા 6 માણસોની ટીમ, 10 માણસોની ટીમ છેલ્લા 8 દિવસથી મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુ સિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુ સિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ અને અહીંયા 4 દિવસના રિમાન્ડ લઈને લાવવામાં આવ્યા છે. આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવાનથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા લાવ્યા. આ ઓપરેશનમાં 4.5-5 દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનતવાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા. આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી 2024 પહેલાં રહેતા હતા, ત્યારે આની સાથે જે મરણ જનાર છે એની સાથે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા. બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતાં વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનાર રોહિતે. આ બાબતે એક વર્ષ સુધી એણે સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા, બંને ભાઈઓ એક ત્રીજા ઈસમને સાથે અહીંયા surat લાવી 3-4 દિવસ સુધી રેકી કરી, અહીંથી એક બાઇકની ચોરી કરી અને બાઇકની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નિપજાવી દીધો. પહેલાં એક ગોળી પેટમાં મારી, પછી પિસ્ટલ લોડ ન થઈ ફરીથી તો એણે ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અસંખ્ય ચપ્પુના ઘા મારી એનું મોત નિપજાયું હતું. આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ કરી.